રાતે સૂતા પહેલાં શ્રી કૃષ્ણની વાણી સાંભળવાથી મન શાંત થાય છે અને નિદ્રા પણ શાંતિપૂર્ણ બને છે. અહીં કેટલીક શ્રીકૃષ્ણ વાણીઓ છે જે સૂતા પહેલાં સાંભળવા માટે ખૂબ શુભ માનવામાં આવે છે. શ્રીકૃષ્ણ વાણી રાત્રિ ધ્યાન માટે. જે વ્યક્તિ મનમાં ભગવાનનું સ્મરણ કરે છે એનાના જીવનમાં કોઈ ભય ટકતો નથી. તમારું કર્તવ્ય કરો, પરિણામની ચિંતા ન કરો, કારણ કે શાંતિ ત્યારે જ મળે છે જ્યારે મન અપેક્ષાથી મુક્ત થાય છે. જીવનમાં જે થાય છે તે ઈશ્વર ઈચ્છા વિના નથી થતું, તેથી આજનો દિવસ શાંત મનથી સ્વીકારો. જે મનુષ્ય રાત્રે ભગવાનને સ્મરીને સૂઈ જાય છે તેના સપના પણ દિવ્ય બની જાય છે, વિશ્વાસ રાખો. હું હંમેશા તારા સાથ છું, તારા મનમાં, તારી આસપાસ, તારી રક્ષા માટે. સૂતા પહેલા નાનું ધ્યાન. શ્રી કૃષ્ણ શરણમ મમઃ. આ મંત્ર ધીમેથી 3 વાર બોલો, પછી આંખો બંધ કરીને કૃષ્ણને વાંસળી વગાડતા કલ્પવો.